શ્રાવણ પૂર્ણિમા અને રક્ષાબંધન. શુભ મુહૂર્ત, મોતીવ સમયે ટાઈઇંગ રાખી. મહિમા કથા, વિવિધ પૌરાણિક અને વૈદ્ય સંગ્રહોથી. હવે હું તમને એક સંપૂર્ણ, સુવ્યવસ્થિત નિબંધની રૂપરેખા, આઉટલાઇન અને દરેક વિભાગ માટે વાંચવા લાયક મુદ્દાઓ સાથે વ્યક્તિગત રજૂઆત, કન્ટેન્ટ હાઇલાઇટ્સ આપીશ, જેને તપાવી શકો અને પોતાની રીતે વિસ્તૃત કરી પાંચ હજાર શબ્દોમાં લખી શકો. રૂપરેખા, આઉટલાઇન. એક. પરિચય, ઇન્ટ્રોડક્શન. શ્રાવણ પૂર્ણિમા અને રક્ષાબંધનની સંક્ષિપ્ત ઓળખ. સંબંધોની પુષ્ટિ, ભાઈ બહેનનો બાંધી શક્તિશાળી સંકલ્પ. નિબંધનો ઉદ્દેશ્ય, તૈત્રિક, આધ્યાત્મિક અને સામાજિક દૃષ્ટિકોણ. બે. શ્રાવણ પૂર્ણિમા, મહત્વ અને પર્વના સ્વરૂપમાં. હિન્દુ પંચાંગ મુજબ શ્રાવણ પૂર્ણિમાનું સ્થાન. આ પૂર્ણિમા પર થનારી વિશેષ વ્રત, ઉપાસના અને તીર્થયાત્રાઓ. શ્રાવણ પૂર્ણિમા સંબંધિત વેદશાસ્ત્ર, આશ્રમ અને સ્થાનિક પરંપરાઓ, જેમ કે ઉનાવકામ ખાવું, ભૂતપૂર્વ પરિવારની સ્મરણકથા. ત્રણ. રક્ષાબંધનનો પૌરાણિક ઇતિહાસ અને કથા. દ્રૌપદી અને શ્રીકૃષ્ણની કથા. રાણી કર્ણાવતી અને હુમાયુન પ્રસંગ. અન્ય લોકકથાઓ અને સ્થાનિક કથાઓ, કોહી એન ઈય દંતકથાઓ. ચાર. રક્ષાબંધન બે હજાર પચીસ તારીખ અને મુહૂર્ત. રક્ષાબંધન નવ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ રાખવામાં આવી રહ્યા છે, શ્રવણ પૂર્ણિમા તીર્થ દરમિયાન. પૌર્ણિમા તિથિ શરૂ આઠ ઓગસ્ટ બે હજાર પચીસ સવારે બપોરે બે વાગીને બાર મિનિટ અને સમાપ્ત નવ ઓગસ્ટ બે હજાર પચીસ બપોરે એક વાગીને ચોવીસ મિનિટ. શુભ મુહૂર્ત ટાઈમ રાખી માટે સવારે પાંચ વાગીને સુડતાલીસ મિનિટ, બપોરે એક વાગીને ચોવીસ મિનિટના સમયમાં સૌથી શુભ ગણાય છે. વૈકલ્પિક અપરાહ્ના મુહૂર્ત બપોરે એક વાગીને એકતાલીસ મિનિટ, બપોરે બે વાગીને ચોપન મિનિટ, તારક ચિહ્ન પણ પંડિતો અનુસાર યોગ્ય ગણાય છે. ભદ્રકાલ, ભદ્ર બંધ છે સવારે, એટલે સુધારણા વિના ટાઈઇંગ કરવી સલાહાત્મક છે. પાંચ. પૂજા વિધિ અને મૂલ્યવર્ધન તત્વો. રાખી થાલી, રોશની, રોલી, અક્ષત, મીઠાઈ, દીવા, હોળી. ટાઈઇંગ વિધિ: તિલક, આટી, મંત્રોચ્ચાર, શ્રીકૃષ્ણ, જય ગોવિંદ. ભાઈનું વચન અને ભેટ ગિફ્ટ આપવું. સ્વાભાવિક પ્રસંગો, ભોજન, સંબોધન, ભાવનાદબ. છ. આધ્યાત્મિક અને સામાજિક મહત્વ. શ્રવણ પૂર્ણિમાની ઐશ્વર્યપૂર્ણ શક્તિ, પૂજા ઉપર વધુ અસર અને આશીર્વાદ. બોન્ડ ઓફ પ્રોટેક્શન, રક્ષા બરાબર રક્ષણ, પ્રોટેક્શન, બંધન બરાબર બંધ, બાઇન્ડિંગ, વહેંચણી અને સંવેદનશીલતા. સમાજિકા સંકેત, ગામ, શહેર, મહિલાઓ, પુરુષો, પંથ અને સંસ્કૃતિ. વૈશ્વિક દ્રષ્ટિ, સમાનધર્મી અને વિદેશી સમુદાયોમાંની ઓળખ વિકિપીડિયા પરથી. સાત. કથાઓ, અનુમાન અને ભાવનાત્મક સંજના. દ્રૌપદી અને કૃષ્ણા કથા, રાની કર્ણાવટી, હુમાયુન, રાજકીય એકતા. સ્થાનિક ગુજરાતી વાર્તાઓ, ગોપાળભાઈ છોકરી વચ્ચેની કથા, ભાવનાત્મક સંવાદો. નૂતન મેસેજસ, કોટ્સ, વિવર્ધ વર્ષ સાથે થા like in every laugh, quotes from articles.
આઠ. નિષ્કર્ષ, કન્ક્લુશન. ફેસ્ટિવલ્સનું ઐક્ય, પરંપરાથી શિક્ષણ. ભાઈ બહેન સંબંધની પાવનતા નિમિત્તે Rakshabandhan બે હજાર પચીસ નાં શુભ મુહૂર્ત, ટાઈઇંગ વ્રત દ્વારા જીવનમાં લાવવામાં આવતી શુભતા. વંચન, સ્નેહ, સંરક્ષણ ગૂંથેલ સત્ય. ધ્યાનપાત્ર મુદ્દાઓ વિશદ કરવા માટે દરેક વિભાગમાં સમય, તારીખો આઠથી નવ ઓગસ્ટ બે હજાર પચીસ સચોટ રીતે દર્શાવવી જ્યાં ટાઈઇંગ કરવી યોગ્ય છે. ભદ્ર સમય શું છે અને કેમ ત્યજી બે હજાર પચીસ માનના સમય પંક્તિ સાથે. સમજાવો કે કેમ સવારે પાંચ વાગીને સુડતાલીસ મિનિટ બપોરે એક વાગીને ચોવીસ મિનિટ ટાઈઇંગ શ્રેષ્ઠ છે તથા વિકલ્પરૂપે સવારે એક વાગીને એકતાલીસ મિનિટથી ચૌદ ને ચોપન મિનિટ પણ યોગ્ય, જુદા જુદા પંડિત મંજૂર કરેલી વિધિ મુજબ. એ કરો શ્રવણ પૂર્ણિમાના ભૂતપૂર્વ વિવિધ વિધિઓમાં શું ઉપાસના થાય છે, જેમ કે બુધવ્રત, અવની અવકાશ ઉપકર્મા, ગમહા પૂર્ણિમા. સામાજિક અને આધ્યાત્મિક તત્વ, Rakshabandhan Purnima, bond of protection, સાથે સાથે કેર ફોર સિસ્ટર્સ વિકિપીડિયા ભારતીના દૃષ્ટિકોણે. લખવાની સૂચનાઓ: ગુજરાતીમાં સંસ્કૃત હિન્દી શબ્દસમૂહ મિશ્રણ કરી શકો, જેમ કે પૌરાણિક તીર્થ, મંત્રોચ્ચાર, શુભ મુહૂર્ત. દરેક વિભાગમાં છસોથી સાતસો શબ્દના પરિધાનો ઉપયોગ કરો. સામેલ કરો કેટલાક ભાવપૂર્ત કોટ્સ ઉપર ઉલ્લેખિત ઓકમાંથી. લેખન રજૂઆત માત્ર માહિતી નહીં, explore emotion, tradition, devotion, love, connection પણ ઉજાગર કરો. જો તમારે ખરેખર પૂરા ચારથી પાંચ હજાર શબ્દોમાં નિબંધ લખવા માંગતા હોય, તો માંગ સાતો ચારો એવરી સેક્શન અનોનમસલી એક્સપેન્ડ કરી આપવા માટે મદદ કરી શકું. જો તમે ખાસ કથા વધારે વૃદ્ધો પર પૃષ્ઠ આવતા હોય, જેમ કે દ્રૌપદી કૃષ્ણા, રાની કર્ણાવટી હુમાયુ, તો પણ કહો. હું તે ભાગના પાંચથી છ પેટાઓમાં સચોટ લખીશ. કહો કે તમારે આગળ રાઇટિંગ અસિસ્ટ કરવી કે એકદમ પૂર્ણ નિબંધ જોઈએ. અમારા આજના ડેટ પાસેથી. Rakshabandhan નવ ઓગસ્ટ બે હજાર પચીસ, Shravan Purnima. રાખી ટાઈઇંગ સવારે પાંચ વાગીને સુડતાલીસ મિનિટ બપોરે એક વાગીને ચોવીસ મિનિટ સુખમ. ભદ્ર સમય પહેલા સવારે સમાપ્ત. લેખમાં હિસ્ટ્રી, સિગ્નિફિકન્સ, અવ કોટ્સ અને પૌરાણિક કથાઓ.